મનુષ્ય જીવનની અંદર પ્રાણને ટકાડી રાખવા જેમ ખાવાની જરૂર છે ને એટલી ગુરુની જરૂર છે. કોલેજ ગમે એવડી હોય પણ એની અંદર પ્રોફેસર ન હોય તો પ્રોફેસર વિના કોલેજના વિદ્યાર્થીઓને જ્ઞાન કોણ આપે? દવાખાનું ગમે એવડું મોટું હોય પણ એમાં ડૉક્ટર ન હોય તો દર્દીની સારવાર કોણ કરે? તમારી ગાડી ગમે એટલી કિંમતી હોય, 1 કરોડની ગાડી હોય, એમાં સ્ટેરિંગ ન હોય તો? મકાન ગમે એવડું મોટું હોય પણ એને દરવાજો ન હોય તો? કોલેજમાં પ્રોફેસરની જરૂર છે, દવાખાનામાં ડૉક્ટરની જરૂર છે, ગાડીમાં સ્ટેરિંગની જરૂર છે, મકાનમાં દરવાજાની જરૂર છે, મનુષ્ય જીવનમાં ગુરુની જરૂર છે. જેને એવા સદગુરુ મળે સરદાર, સરદારની ઉપમા સદગુરુને આપી. સરદારી જે કરે, જે હજારો લાખો સૈનિકો હોય એનું ધ્યાન રાખે એને સરદાર કહેવાય બાપુ, એને સરદાર કહેવાય. જેની પ્રબળ સુરતાથી હજારો લાખો કરોડો સાધકોનું પલ પલ ધ્યાન રાખી શકે એને સદગુરુ સરદાર કહેવાય છે. ભગવાન શિવજી મહારાજ પાર્વતીજીને રામચંદ્રજીની કથા કહેતા કહેતા એમ કીધું કે દેવી, મારા નાથનું સૈન્ય એવડું હતું જે 1800ની પદમદળ કહેવાય છે, એની કોઈ ગણતરી કરવા બેસે તો એને મૂર્ખ કહેવાય, ગણતરી ન થઈ શકે. એવડા મોટા સૈન્યની અંદર એક સૈનિક એવો નહોતો કે જેના મારા નાથે ખબર અંતર પૂછ્યા ન હોય, એનું ધ્યાન ન રાખ્યું હોય. રીસનું રીસપણું, વાનરનું વાનરપણું સદગુરુ રામ પરમાત્માની દ્રષ્ટિથી મટી ગયું અને દેવગતિમાં આવીને દેવ બની અને મોક્ષ અધિકારી બન્યા. ક્યારેક આની સરદારી હતી ત્યારે.
આપણું મન રીસ અને વાનર જેવું જ છે, કુદમ કૂદ કર્યા કરે, ઘડી સ્થિર ન રહીએ, કલ્પનાના ઘાટ ઘડ્યા કરે, જરૂર નાય ઘડે ને વગર જરૂર નાય ઘડે. આપણા જીવનના કાર્યના જે વિચારણા છે એ તો કેટલીક હોય. આખો દિવસ તમારે કામ કરવું છે, એ કામના ઘાટ ઘડવા માટે જે વિચારો કરવા પડે એ કેટલા હોય? થોડામાં થોડા. પણ જાગો ત્યાંથી સુવો અને સ્વપ્ન અવસ્થાની અંદર પણ જે કલ્પનાના ઘાટ શરૂ રહે છે, એ કલ્પના આવા સદગુરુની પ્રબળ સુરતાની રખેવાળી હોય તો બાપલા મટે. જેને આવા સદગુરુ મળે સરદાર કલ્પના કાપે. આપણે દરિયો જોવા જઈએ પણ દરિયો નથી દેખાતો, એના ઉપરના લોઢ જ દેખાય છે. પ્રીતમ સાહેબે ગાયું, તું તો દરિયાની લહેર સમાન સો લેર સમેતો સમુદ્ર દેખાય, આ બીજો નથી બોલતો. તું અળગો રહીને સિદ્ધને અફડાય, આ બીજો નથી બોલતો. બોલનાર બીજો નથી, પણ ઉપર આજે સંકલ્પ વિકલ્પના લોઢ છે ને એ તારા સ્વરૂપને ઓળખવા દેતા નથી. આ મિથ્યા કલ્પનાથી જન્મ મરણ છે. જેણે ગુરુના શરણે જઈને ઉરમાં ભક્તિનો આણી, ગુરુગમ વિનાના ગોથા ખાધા મુવો મતને તાણી. ખોટી કલ્પનાથી જન્મ મરણનું કારણ ઊભું થાય છે. આ કલ્પનાના ઘાટ જો આવા કોઈ ઉગારામ જેવા, દાદા લાવેશ્વરનાથ જેવા, દેવારામ બાપા જેવા કોઈ ગુરુ મળે તો કલ્પનાના ઘાટમાંથી સદગુરુ મુક્ત કરે ભાઈ, ગુરુ મુક્ત કરે. ગુરુ કૃપાનું બળ જોઈએ છે ને, ગુરુ કૃપાનું. એલા દેવ અને દાનવ સમુદ્રનું મંથન કરવાને માટે તો તૈયાર થયા, મેરુ પર્વત ઉપાડ્યો, સમુદ્રમાં મેલ્યો, પણ ઠેરાવવો ક્યાં? જ્યારે ભગવાને કાસબાનું રૂપ લઈને પીઠ આપી, તઈસ મંદરાસલ પર્વત ઠેરાણો ને પછી કે શેષનાગનું નેતૃ કરી અને પછી જ્યારે મંથન કર્યું ત્યારે અમૃત પ્રાપ્ત થયું. તો મન છે એ મંદરાસલ પર્વત છે, સદગુરુના પીઠ બળ વગર નો ઠેરાય, નો ઠેરાય, નો ઠેરાય અને નો ઠેરાય. ગુરુ કૃપાના બળ વિના મનને આપણે સ્થિર ન કરી શકીએ, ન કરી શકીએ અને ન કરી શકીએ. પીઠ બળની જરૂર છે.
શેષનાગનું નેતરું એ આપે, પીઠબળ આપે ને પછી આ શ્વાસ ને ઉશ્વાસ છે ને જેનો ગુણાકાર ભાંગાકાર ન થઈ શકે એવું તત્વ આ શેષ છે, એનાથી મંથન કરવાનું શ્વાસોશ્વાસના ધ્યાનથી. પણ મન જ્યાં ઠેરાય, ગુરુ સ્વરૂપ એવું છે, સત્તાધારી મહાપુરુષ એવા છે કે એનું રૂપ જ આપને વાલું લાગ્યા કરે વાલા, એનું રૂપ જ આપને વાલું લાગ્યા. કારણ કે જ્યાં શ્રીહરિનું પ્રાગટ્ય થયું છે, જે ઘટની અંદર એનું પ્રગટ પ્રાગટ્ય છે, એનામાં આપને આફડી આફડી વાલપ થાય, એ નિશાન આપને પ્રિય થઈ પડે. નિશાન પ્રિય થાય તો જ આપણે એનું ધ્યાન કરી શકીએ. નિશાન પ્રિય ન થાય તો આપણે એનું ધ્યાન ન કરી શકીએ.